જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે સ્વરાજ ટ્રેકટર જોઈ રહ્યા છો 744, આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેકટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2021-22ના મોડલનું આ સ્વરાજ ટ્રેકટર જોવા મળી રહેશે 744. સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેકટર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, કંપની કલરમાં ટ્રેકટર જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ આખું ટ્રેકટર જોવા મળી રહેશે. શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું ટ્રેકટર છે. ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે. સંજયભાઈને આ ટ્રેકટર વેચવાનું છે, તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેકટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે, તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે બધી વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મિત્રો, તમે જે આ સ્વરાજ ટ્રેકટર જોઈ રહ્યા છો 744, ફૂલ જવાબદારી સાથે ટ્રેકટર વેચવાનું છે. Engine powerful, gear hydraulic complete, self alternator, wiring, diesel pump, oil pump બધું જ કામ કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ 744 વેચવાનું છે. સાચવેલું ચોખ્ખું ટ્રેકટર જોવા મળી રહેશે. તમારે ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેકટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેકટર તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 4 લાખ 50 હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. મિત્રો, આ ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો, ટ્રેકટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સંજયભાઈનો નંબર 92650 47337 તે આ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ટ્રેકટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. સાચવેલું ચોખ્ખું ટ્રેકટર જોવા મળી રહેશે. કંપની કલર છે, સાવ ઓછું ચલાવેલું ટ્રેકટર છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય અને કિંમતમાં તમને થોડો ઘણો હજી ફેરફાર કરી આપશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ટ્રેકટર જો રૂબરૂ જોવા જવું હોય, મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ સંજયભાઈને ફોન કરીને જવું. જો ટ્રેકટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું જ ટ્રેકટર જોવા મળી રહેશે. ટ્રેક્ટરમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. કંપની કલર, ફૂલ જવાબદારી સાથે સ્વરાજ 744 ટ્રેકટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, સાચવેલું ચોખ્ખું ટ્રેકટર જોવા મળી રહેશે. પ્રોપર જામનગર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે.